જય Shri Krishna, welcome to EXPLORIUS GUJJU. તો 84 kos Vraj યાત્રાનો આજે સાતમો દિવસ છે અને બધા લોકો Jamnavata, એઠા પેઠા અને ChandraSarovar જારી ચરણસ્પર્શ કરશે. તો અત્યારે બધા નાસ્તો કરી અને Parikrama માટે.
જસ.
મને બહુ જ આનંદ થાય છે, બહુ ઝાઝા Vaishnavo ની કમેન્ટ્સ આવે છે. અને હા, આ Jamanbhai નો પાલ છે અને તમારે જો Jamanbhai ના નંબર જોતા હોય તો હું એ શેર કરીશ તમને, જેથી કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો. બહુ ઝાઝા Vaishnavo ની કમેન્ટ્સ બી આવે છે, એ લોકોને બહુ જ આનંદ થાય છે કે ઘરે બેઠા આવી રીતના Lili Parikramaની, વ્રજની અને વલ્લભકુલની ઝાંખી થાય છે.
છે 500 ના છૂટા છૂટા છે 500 ના.
રાધે રાધે. દાસનું જૂનું ઘર છે. અહીંયાથી જારીજી ભરતા કુવાનું જલ છે. કુંભનદાસજી.
હાલો હાલો.
કુંભનદાસજીનું ઘર છે.
જય હો, જય હો. Jamnavata ગામ છે, કુંભનદાસજી નામ છે. ઠાકોરજી ને કુંભનદાસજી બે બિરાજે છે. ખૂબ આનંદ આવે છે.
દરિયાઈ ના જડે. વ્રજ છે.
રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ.
આ જગ્યાનું નામ છે પારાસોલી ગાંવ. તો આ જગ્યા सूरदास जी ની जन्मस्थली प्लस तपोस्थली। यहीं पे भगवान श्री कृष्ण ने महारास कियो। तो दो युग ऐसे भई जहाँ में एक बार तो दिन भयो 6 महीना को और एक बार रात भई 6 महीना को। तो वो दिन कौन सा हो? तो जादना प्रभु राम को जन्म भयो वो दिन 6 महीना को है गयो। तो जा रात भगवान ने रास कियो वो 6 महीना की है। तो यह जगह भगवान ने महारास कियो। तो यहाँ को रास को चबूतरा, ChandraSarovar, दर्शन चंद्र बिहारी के महाप्रभु जी की बैठक दर्शन करके फिर अपने आनो है। तो यह जगह पे चंद्रमा को दान, चंद्र को दान हुआ है ना। कृष्ण कन्हैया लाल की।
લાલ કી. હા, ChandraSarovar. અહીં બેઠક જી છે. અહીંયા રાસ લઈ લેવાના.
ચંદ્ર સરોવર, બધાય બેઠકજી.
બોલી જા.
આ રાસ લીલા સ્થલી છે, ત્યાં બધા રાસ લઈએ. અને સુરદાસજીની કુટીર છે, એનું દ્વાર છે. મહાપ્રભુજીના બેઠકજી છે, ગુસાઈજીના બેઠકજી છે, ગુરુદેવ Giriraj જીના બેઠકજી છે. અહીંયા સુરદાસજીએ દ્રઢઈના ચરણના કેરો ભરોસો એ પદની રચના અહીંયા કરી છે અને બહુ આનંદ બધા લઈએ છીએ.
લાલ કી જય. એ વાલા પ્રભુ ધરણ કી જય. એ અમને મહારાણી કી જય. હા, એ વાલા પ્રભુ કૃપાળુ.
ખમા મારા.
તો આપણી સાથે આ જમનાવતાના જ રાજેન્દ્રજી ઊભા છે, જે કુંભનદાસજીની 18મી 19મી પેઢીના છે અને એ ખરેખર જમાઈ છે, દીકરીના વંશમાં છે. એટલે જે આપણે જમનાવતા બેઠકમાં એક હતા ને બા, અહીંયા તો ડોકરી કહીએ ચાલે, તો એ છે વંશજ, આ એમના હસબન્ડ છે, તો એટલે એમનું વંશ છે. એટલે ખરેખર કારણ કે એટલે આ દીકરીના વંશમાં છે. આપણે છીત સ્વામીનું જોયું, એ દીકરાના વંશમાં હતા. પણ જ્યારે આપણે Giriraj જીની તરેટીમાં આવતીકાલથી જઈશું ત્યારે આનંદ એ જ છે કે છીત સ્વામીના વંશજો, કુંભનદાસજીના વંશજો મળીએ તો ખરેખર આમ આપણને બહુ આનંદ થાય અને પ્રસન્નતા થાય. એમના જ પૂર્વજે એટલા એટલા પ્રસંગો આપણા PushtiMarg ને આપ્યા છે કે ન પૂછો વાત. આજે કોના ઘરમાં પાડો જે છે એ આસનને ખાઈ શકે, કો મને ખબર છે ને? કોના ઘરમાં પાડો આરીસો આવે ને, કાચ ચહેરો જોવાનો આરીસો, એ પી જાય? તમારા ઘરમાં સંભવ છે? જમનાવતામાં સંભવ છે. એમના પૂર્વજોએ એટલો આનંદ આપ્યો છે વૈષ્ણવ સૃષ્ટિને કુંભનદાસજીએ કે ન પૂછો વાત. એ જ ખેતર આપણે આજે દિવસમાં ગયા કે જ્યાં શ્રીનાથજી નિત્ય બપોરે પધારતા અને કુંભનદાસજી પાસે ભાથું માંગતા કે કુંભના મોય ભૂખ લગ રહી હે, પોતાની રોટલી શાક આપી દે. તમે કેવા મને કહો તો સહી, તમે અચાનક ઠાકોરજી પ્રગટ થાય ને તમે ભોજન લેવા બેઠા હો તો તમારા ભાગની રોટલી તમે ખાશો કે ઠાકોરજીને આપી દેશો? કેવા છો તમે? જવાબ જોઈતો નથી મને, પણ એક દિવસ આવું થયું બપોરે, બીજા દિવસ પણ આવું થયું. ઠાકોરજી પધારે, જ્યારે કુંભનદાસજી પોતાનું ભાથું ખોલીને બેસે, એ જ ખેતર જે આપણે દિવસમાં ગયા. ત્રીજા દિવસે એમણે કહ્યું પોતાના ઘરેથી ઘરવાળાને કે મને બે જ વ્યક્તિની રોટલી ને ભાથું બાંધી આપો. એ કહે કે પણ તમે તો એક છો, તમે કેમ બે વ્યક્તિની લઈ જવી છે? કે નહીં, ઠાકોરજી પધાર કે માંગેંગે તો મેં ઉનકો મના નહીં કર શકું.
હમ.
એટલી ગારંટી, એટલો વિશ્વાસ કે આજે ઠાકોરજી મારા ખેતરે પધારશે, પધારશે ને પધારશે. આ છે જમનાવતા પ્રિયજનો, આ છે કુંભનદાસજી, આ છે ઠાકોરજીનો અષ્ટસખા સાથેનો સંબંધ છે. એટલે ઘણી ઘણી વાતો છે જે આ જમનાવતા ગામની છે. બીજર કી રોટી ઓર ટેટી કો શાક, કેમ?
હમ.
અને આ જ ગામમાં કદાચ અકબરના સૈનિકો આવ્યા હશે અને કહ્યું કે ચાલો ફતેહપુર સીકરી, રાજા તમને બોલાવે છે. એમણે ના પાડી દીધી. એ જ ગામ ઘરમાં હશે જે આજે આજ સવારે આપણે ગયા હતા. હઠ પકડી કે નહીં, મને નથી જવું, હું શ્રીનાથજીને મૂકીને ક્યાં ફતેહપુર સીકરીના રાજ દરબારમાં જાઉં. પણ અન્યોએ સમજાવ્યું તો ગયા. ત્યારે ત્યાં જ જઈને ગાવી આવ્યા, ભક્તન કો કહા સીકરી કામ, આવત જાત પનૈયા તૂટી,
હમ.
બિસર ગયો હરિનામ. તમારી પર પનૈયા તૂટી રહી છે કે નહીં Vraj Yatra કરી કરીને?
નહીં, તને તૂટી.
ઠીક છે વાતો, પણ ખરેખર અમને આનંદ થાય છે કે આપણા આમંત્રણને માન આપીને અહીંયા રાજેન્દ્રજી આવ્યા છે. તો આપણે ઘણી ઘણી ચર્ચાઓ કરીશું, પણ આજે કારણ કે આપણે ભક્તિ પોષણ ઉપર જયદેવ બાવાના Vachnamrut નો લાભ લેવો છે, તો આપણે જરૂરથી એ Vachnamrut નો લાભ લઈ આપણે આગળ વધીશું. તો અને કાલે પણ આપણે નિત્ય આ પ્રકારે કાર્યક્રમ કરતા રહીએ. ખૂબ આનંદમાં રહેજો. અમે જે કહ્યું કે લૌકિક તકલીફોમાં તાકાત નથી એક વ્રજયાત્રીને દુખી કરવાની. જ્યારે એક વૈષ્ણવ વ્રજમાં હોય તો એટલો આમ અલૌકિક લાભ, એટલો આમ આનંદ મળતો હોય છે કે ક્યારેક પાણી ન મળે, ક્યારેક કાંટો વાગે.
હમ.
એ ચારે જે શિષ્યો હતા એ ક્યાંક ને ક્યાંક ગાયબ થઈ ગયા. પેલું કહેવાય કે 9 2 11 થઈ ગયા. એ લોકો ભાગી ગયા અને ગુરુની તપસ્યા ચાલુ રહી, ગુરુનું ધ્યાન એ ચાલુ રહ્યું. હવે શિષ્યો માટે દુવિધા એ અને એમના સત્સંગમાં આપણી આસક્તિ રાખવી છે. જો જ્યારે ચારે વેદ, છ છ શાસ્ત્રનો જ્યારે નિચોડ કાઢવામાં આવ્યો, ચાર વેદ ખટ શાસ્ત્રનો વારે વારે કર્યો રે વિચાર. જ્યારે તમે એનો વારંવાર વિચાર કરશો, ચારે વેદને વાંચશો, છ દર્શનને વાંચશો, અનેક ઉપનિષદોને વાંચશો, તો એનો સારાંશ એક જ નીકળે છે અને એ છે નીકળ્યો સાર શ્રી કૃષ્ણની ભક્તિ. સત્સંગમાં કરવી આસક્તિ. ભાઈ સત્સંગમાં આસક્તિ કરો. હવે હા, સત્સંગ ઉપર આપણે જો પ્રકાશ પાડીએ તો સત્સંગ કી જય.
Vaishnavo સાંભળો, Vaishnavo સાંભળો, આવતીકાલે સવારે યાત્રા 5:30 વાગે કુસુમ સરોવર, કુસુમ સરોવરમાં કુસુમ બિહારીના દર્શન, ઉદ્ધવ નિકુંજના દર્શન, બેણી માધવના દર્શન કરી આગે નારદ કુંડ, નારદ કુંડ દર્શન કરી આગે કિલોલ કુંડ, કિલોલ કુંડ દર્શન કરી કિલોલ બિહારીના દર્શન કરી દાન ઘાટી આગે બળી આન્યોર ગામ, આન્યોર ગામમાં સિદ્ધુ પાંડેના ઘર મહાપ્રભુજીની બેઠકના દર્શન કરી, સંકર્ષણ દાઉજીના દર્શન કરી, સંકર્ષણ કુંડ દર્શન કરી, ગોવિંદ કુંડ, ગોવિંદ કુંડ પર પૂજન પાન કરી, ચતરા નાગાની સમાધિના દર્શન કરી, ગોવિંદ દેવજીના દર્શન કરી, મુખારવિંદના દર્શન કરી, મહાપ્રભુજીની બેઠકના જારી ચરણ સ્પર્શ કરી મુકામ Jatipura જાય પારસે.
માડી રૂમઝુમ કરતા આવે, માડી રૂમઝુમ કરતા આવે, આનંદ ઉત્સવ ને ગરબાની રમઝટ સાથે લાવે. માડી રૂમઝુમ કરતા આવે, માડી ઝુમ ઝુમ કરતા આવે, ઝાંઝર ને ઝણકારે માડી સખીઓ સાથે લાવે. એ મારી ચુંદડી લાલમ લાલ રે આવ્યા અંગેલા, જગમાં જગમગ થાય આવ્યા Yamunaji.
આ Bavashree.
બધા દંડવત કરે છે.
તો આ હતો લીલી પરિક્રમાનો સાતમો દિવસ. હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય અને આ વિડીયો ફર્સ્ટ ટાઈમ વોચ કરતા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને વલ્લભકુલ બાળકોના, વ્રજના અને લીલી પરિક્રમાની ઝાંખી થાય. જય શ્રી કૃષ્ણ, ફરી મળીએ કાલે.